નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari Vijalpor નગરપાલિકાની અંદર ઘણી બધી મિલકતો એવી છે કે જે જર્જરિત છે અને જર્જરિત મિલકતોને નગરપાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવે છે, પણ નોટિસ આપ્યા બાદ ક્યાં તો કોર્ટમાં ચાલતા કેસોના કારણે, વિવાદિત સંપત્તિના કારણે અથવા તો રખરખાવ રાખનાર વ્યક્તિઓ ન હયાત હોવાના કારણે મિલકતોનો કોઈ ઉકેલ આવતો નથી. ખાસ કરીને જ્યાં કોમર્શિયલ અને રેસિડેન્શિયલ મિલકતો બંને સાથે હોય છે તો ત્યાં મોટે ભાગે દુકાનદારો જે ખરા એમના દ્વારા સપોર્ટ ન કરવા હોવાતાના કારણે પણ આ મિલકતોનો કોઈ ઉકેલ આવતો નથી. આવી જ એક મિલકત ગોલવાડ સ્થિત છે અને એ મિલકત હવે જોખમકારક સાબિત થઈ રહી છે. વાત જો કરવામાં આવે તો ગોલવાડ ઉપર મળતી માહિતી મુજબ છીબુની ચાલ ગણાતી મિલકત જે ખરી વર્ષો જૂની છે. લગભગ જો વાત કરવામાં આવે તો એ પૌરાણિક મિલકતોમાંની એક મિલકત છે. પહેલાં ચાલ હતી, ત્યાં લોકો રહેતા હતા, ત્યાં વસ્તી હતી, પણ હવે મકાનો જર્જરિત થવાના કારણે ત્યાં કોઈ પણ રહેતું નથી. પણ એની નીચે જે મુખ્ય માર્ગ ઉપર ગોલવાડ સ્થિત દુકાનો બનાવવામાં આવી છે, દુકાનધારકો આજે પણ પોતાની દુકાન ત્યાં ચલાવી રહ્યા છે, જે જોખમકારક છે, ચોક્કસપણે જોખમકારક છે. મિલકત સાવ જર્જરિત થઈ ચૂકી છે, ગમે ત્યારે ધરાશયી થઈ શકે છે. અને ખાસ કરીને વાત જો કરવામાં આવે તો આગામી દિવસોમાં જ્યારે અંબાલાલ દ્વારા હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે કે ભવિષ્યના સમયની અંદર વાવાઝોડું, પવન ફૂંકાવો અને ભારે વરસાદની આગાહી થઈ રહી છે, તો ત્યારે આ મિલકતો જે ખરી એ જોખમકારક સાબિત થાય છે. એ મુખ્ય માર્ગ છે, ત્યાં નીચે દુકાનો છે, દુકાનોની અંદર ગ્રાહકો ગ્રાહકી માટે આવતા હોય છે, પોતાની વસ્તુ લેવા માટે આવતા હોય છે. સાથે જ મુખ્ય માર્ગ છે, ત્યાં રિક્ષા સ્ટેન્ડ છે, ત્યાંથી લોકો અવરજવર કરતા હોય, ત્યાં ગાડીઓ પાર્ક થતી હોય અને જો કોઈ મુસાફરને અથવા તો ગ્રાહકને કોઈ નુકસાની થઈ તો એના માટે જવાબદાર કોણ? કારણ કે હાલ આ મકાન સાવ જર્જરિત થઈ ચૂક્યું છે, જેના વિડીયો પણ તમે જોઈ શકો છો. અને એની ઉપર હવે કંઈક એક્શન લેવાશે ખરી કે પછીથી જે પ્રમાણે દાંડીવાડની અંદર દિવાલ ધરાશયી થતાં બાપ અને દીકરા ઈજાગ્રસ્ત થયા, એ જ પ્રમાણે એના નજીકના વિસ્તારની અંદર એક આખી બાલ્કની તૂટી પડી અને એક મહિલાનું મૃત્યુ થયું હતું. તે જ પ્રમાણે વળી પાછું આ કંઈક મકાન જે ખરું જર્જરિત છે એ ખખડભુજ થઈને પડે અને આવતા જતા રાહદારીને અથવા તો કોઈ ગ્રાહકને નુકસાનીનો વારો વેઠવાનો સમય આવે તો એ સમયે શું આ જનતાને જવાબ આપવા માટે નગરપાલિકા જાગશે ખરી? કારણ કે હાલ તો તમે જુઓ એ પ્રમાણે કે મકાન સાવ જર્જરિત થઈ ચૂક્યું છે, પણ કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, ત્યાં કોઈ બેરિકેડ્સ નથી મૂકવામાં આવ્યા, ત્યાં કોઈ વાહન વ્યવહાર અટકાવવામાં નથી આવ્યો, ત્યાં લોકો આજે પણ અવર જવર કરે છે, ગ્રાહકો દુકાનોની અંદર જાય છે, દુકાનદારોને પણ જીવનું જોખમ છે, પણ પોતાનું પેટું રડવા માટે દુકાનદારો પણ ત્યાં કબજો જમાવીને બેઠા છે. આ ચાલ છે, ચાલની અંદર તમે કદાચ જુઓ તો દુકાનનું ભાડું અથવા તો જે રહેણાંક વિસ્તાર હતો, રહેણાંક વિસ્તારની જે ભાડું હશે એ આજે પણ બાબા આદમના જમાનાનું જ ભાડું હશે અને જેથી કરી અને આ વિવાદને કારણે લઈ અને કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. બધા મુદ્દા સાઈડ પર એક જ મુખ્ય મુદ્દો છે કે આગામી દિવસોની અંદર કદાચ વાવાઝોડું અથવા તો ભારે વરસાદ થાય અને આ મકાન ધરાશયી થાય અને કોઈનો જાનમાલનું નુકસાન થાય તો જવાબદારી ઉઠાવશે કોણ? કે દર વખતની જેમ જ આગ લાગ્યા પછીથી આપણે કૂવો ખોદવો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.